આ ધર્મના વેણ, ધર્મના કાયદા, ધર્મના વેણનો વજન કોણ કરી શકે? કોઈ મારી સપાતર નાય, કોઈ મારી ગણિયલ નાય, મારી ગણ ભેદું નાય, એ વેણનો વજન ઈ કરી શકે બાપ. ને આ જગ્યાના દર્શન, આ એની પૂતળીના દર્શન ક્યારે થાય છે? કોઈ ઓઢવાનું કુનારત હોય ને, જેને જગ્યામાં આવી 3.5 આહુડા પાડ્યા હોય, દેવી આગળ જઈ અને જેને રતન માંડ્યા હોય, મારા દાદા દેવા આગળ જઈ જેને હોશિયાળા આહુડા પાડ્યા હશે ને, એનું પુણ્ય લાવી અને આ જગ્યામાં કોઈ વસ્તીના દર્શન કરાવતી હોય બાપ. એમ નામ નથી થતા. નકર હાલો મુંબઈના પટની માલપા એવા પડ્યા છે કે દેવીના દર્શન નથી થયા. કીધી એ ધોળા પળ આવી ગયા, પણ તોય દેવીના દર્શન થયા નથી બાપ. ભાંગલ મેરિયા કોણે 12 12 વરા દેવીની સેવા કરી, ભક્તિ કરી, પણ તોય દેવીના દર્શન ન થયા બાપ. આ તો ભાગશાળીને થાય, એમાંય ભાગમાં હોય ને તો આ દેવીના દર્શન થાય, નકર થાય ન બાપ. એમાં કાવીઠીયા કુળ, આ મિત્રો ઈ કુળ છે જે કુળની માલપા મારા દાદા રતનસિંહ જેવા થઈ ગયા. કહેવતમાં કીધું છે ને કે માથા પડ્યા મેદાનમાં જેના ધડ ધીંગાણે સડ્યા. કાવેઠાની જગત માથે જેદી અમદાવાદના સુબાએ જેદી લાગ માંડ્યા ને તેથી એમ કહેવાય છે મારા દાદા રતનસિંહ એમ કહેવાય છે લડતા લડતા અમદાવાદની ફૌજની આગળ જેથી માથું પડી ગયું ને તેથી ધડ ધીંગાણે સડ્યું અને ઈ આખી ફૌજને પાછી પાડી હતી. આ ઈ કુળ છે કાવીઠિયા કુળ. આ મારા દાદા રતનસિંહની વસ્તી છે બાપ. કોઈ.